તો આ તરફ ગાંધીનગરમાં ટ્રક અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે. કારમાં સવાર 2 લોકોના મૃત્યુ થઈ ગયા છે. ગાંધીનગરના નાના ચિલોડા સર્કલથી લીંબાડિયા જવાના રસ્તે આ દુર્ઘટના સર્જાઈ. ફાયર બ્રિગેડે કારનો દરવાજો અને બોડી કાપીને મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, ગાંધીનગરમાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી, શું વિગતો?
બિલકુલ, અકસ્માતમાં જે છે તે મૃત્યુ પણ નોંધાયો છે. આ અકસ્માત જે છે ખૂબ જ ગંભીર હતો. જે અકસ્માત થયો છે તેની અંદર જે ટ્રકની પાછળ જે કાર જે છે તે ઘૂસી ગઈ હતી અને કારનો અકસ્માત એટલો ગંભીર હતો કે જે બંને જે લોકોનું મૃત્યુ થયા છે તે મૃત્યુમાં ફાયર બ્રિગેડની મદદ લેવાની જરૂર પડી હતી અને જે મૃતદેહો જે છે તે ગટરથી બહાર કાઢવાની ફરજ પડી હતી. આ અકસ્માત જે છે તે ગઈકાલે મોડી સાંજે થયો હતો અને અકસ્માતમાં ભોગ બનનાર જે છે તે લોકોના જે ફરિયાદ જે છે તે પણ લેવામાં આવી છે અને મુખ્યત્વે આ જે અકસ્માત છે તેને લઈને ફરિયાદ નોંધી પોલીસ આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે.
જી, આભાર મેહુલ વિગત આપવા બદલ.